ઘોટડ ન ખખડદજ રોડ રસ્તાને લઈ કોંગ્રેસના કાર્યકરો દ્વારા નગરપાલિકા કચેરીમાં રામધુન બોલાવી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું ખરાબ રોડ રસ્તાને લઈ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકરો નગરપાલિકા કચેરીને આવેદનપત્ર આપવા ગયે પરંતુ પ્રમુખ કે ચીફ ઓફિસર હાજર ન હોવાથી કાર્યકરોઓ ઓફિસ બહાર ધામા નાખ્યા કાર્યકરોએ ચીફની ઓફિસની બહાર રામધુન બોલાવી ભાજપ હાઈ હાઈ ના સૂત્રોચ્ચાર બોલાવ્યા નગરપાલિકાના ચીફ ઓફિસર હાજર ન હોવાથી કાર્યકરોને ચીફ ઓફિસરની ચેમ્બરની દિવાલે આવેદન પત્ર લગાવ્યો શહેરના તાત્કાલિક રસ્તાઓ રિપેર કરવા કોંગ્રેસે કરી માંગ જો તાત્કાલિક કામગીરી નહીં કરવામાં આવે તો નગરપાલિકાને તાળાબંધી રસ્તો રોકો આંદોલન કરવાની જિલ્લા કોંગ્રેસ પ્રમુખે આપી ચીમકી રિપોર્ટ ઓફ ફિરોજ મલિક ભાવનગર आज आम तो अमे गई का નોટિસ આપી દીધેલી અને નગરપાલિકાને પણ જાણ કરેલી અને શહેરીજનોને પણ જાણ કરેલી બોટાદ શહેર બેથી બે લાખ વીસ હજારની વસ્તી ધરાવતું શહેર છે આ શહેરની અંદર આપ સૌ જો જોઈ રહ્યા છો ઘણા ટાઈમથી જ્યારથી વરસાદનો માહોલ શરૂ થયો એટલે સામાન્ય છાંટા પડ્યા ત્યારથી રોડ રસ્તા એકદમ બિસ્માર બની ગયા છે અસંખ્ય એક્સિડન્ટ અકસ્માતો થયા એ પણ આપ સૌ જાણો છો અને આપણા મીડિયા દ્વારા અને દૈનિક પત્ર દ્વારા પણ બધાને જાણવા મળ્યું છે કે આવી મુશ્કેલીઓ સર્જાઈ રહી જનજીવન ખોરવાઈ ગયું છે વેપારીઓના વેપાર ધંધાની અંદર મોટી માઠથી અસર પડી છે અત્યારે છેલ્લા ચાર પાંચ દિવસથી પરિસ્થિતિનું નિર્માણ એવું થયું છે કે માણસને ઘરની બહાર નીકળવું તો ઘરે પાછો આવશે તો સહી સલામત એક્સિડન્ટ વગર આવશે કે નહીં આવો આવું નિર્માણ થયું છે ત્યારે અમારી એક નૈતિક જવાબદારી કોંગ્રેસ પક્ષની નૈતિક જવાબદારીના ભાગરૂપે શહેર કોંગ્રેસને અમે જિલ્લા કોંગ્રેસના આગેવાનો સાથે મળીને એવું કે નક્કી કર્યું કે આ ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર બોટાદ નગરપાલિકાના તંત્રને કાને હવા તો અથડાવવો પડશે ત્યાં સુધી જ્યાં સુધી કોઈ આ પ્રશ્નો માટે લડત નહીં આપે અને એનો આંખ નહીં ખોલે ત્યાં સુધી કામ નહીં કરે એવા વિચારધાર વિચાર કરીને અમે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું આપ લગભગ અમારી સાથે પોણો કલાક કલાકથી આપ પણ સૌ સૌ છો અમે એક કલાકથી અહીંયા બેઠા છીએ અમે બહુ શિસ્તબદ્ધ રામધૂન બોલાવીએ અને વિનંતી કરીએ ભાઈ કોઈ ના કોઈ આવો અને અમારું આવેદનપત્ર સ્વીકારો કે જે બોટાદની જનતાના પ્રાણ પ્રશ્ન સમી સમૂહ પ્રશ્નો છે પરંતુ નથી નગરપાલિકાના ચીફ ઓફિસર હાજર કે નથી નગરપાલિકાના પ્રમુખશ્રી હાજર અથવા તો આ નગરપાલિકાના એડમિનિસ્ટ્રેશનમાંથી કોઈ પણ વ્યક્તિ આ અમારું આવેદનપત્ર સ્વીકારવા તૈયાર નથી તો આ તો કઈ ટાઈપની નગરપાલિકા અવડી મોટી નગરપાલિકા હોય બોટાદ જિલ્લા લેવલનું જિલ્લા પ્લેસ છે આપણું ત્યારે કાંઈક તો એડમિનિસ્ટ્રેશન વ્યવસ્થા વ્યવસ્થાના ભાગરૂપે કંઈક તો કોઈને ચાર્જ આપવો જોઈએ અથવા તો કોઈના કોઈ આ અમારું આવેદન આવેદનપત્ર સ્વીકાર્યા લોકોના પ્રશ્નો માટેની વાત સાંભળે એવું કંઈક વ્યવસ્થા હોવી જોઈએ આપ જોવો છો કે બોટાદની અંદર કેટલી સમસ્યાઓ છે રોડ રસ્તા તો ખરા પાણીના પ્રશ્નો અમે આપ જુઓ કે આઠ આઠ દિવસે પાણી આ ચોમાસાની અંદર અત્યારે એટલું બધું પાણીની વ્યવસ્થા છે સરકાર બેફામ લખ લૂંટ પૈસા લૂંટે છે આવી યોજનાઓ પાછળ અને ભ્રષ્ટાચારો બેફામ થાય છે પણ બોટાદની જનતાને આઠ આઠ દિવસે પાણી મળે છે અને આ પરિસ્થિતિની અંદર જેમાં રોગચાળો ફાટી નીકળે એવું ગંદુ પાણી હોય ત્યારે એને નળનું પાણી ચોખ્ખું પાણી ન મળે તો લોકોને માંદગી થાય અને રોગચાળો ફાટી નીકળવાની શક્યતાઓ પૂરી પૂરી છે તો એની પણ અમારી માંગ છે કે બે દિવસે કમસે કમ દરેક નાગરિકોને પાણી મળવું જોઈએ આજે રોડ રસ્તાના પ્રશ્નો જુઓ તો રોડ રસ્તાનું જે છે તાત્કાલિક ધોરણે બધી વસ્તુ મુખ્યમંત્રી આવવાના હોય મોટા આવવાના હોય તો નથી થતું ચોવીસ કલાકમાં ટ્વેન્ટી ફોર અવરમાં રાઉન્ડ ઓ ક્લોક કામ કરીને બધું કામ પતાવી અને રસ્તા રીપે થાય છે તો જનતા છે મારો બાપ છે જનતાએ તમને ચૂંટી કાઢ્યા છે જનતાએ તમને સત્તા ઉપર બેસાડ્યા છે તો જનતાનું સાંભળવું જોઈએ જનતાની અવાજ લઈને અમે આવ્યા છીએ ત્યારે આ બહુ દુઃખની વાત છે કે કોઈ આવેદન સ્વીકારવાવાળા પણ નથી રોડ રિપેર કરવામાં આવશે ત્યારે કોંગ્રેસ તો પહેલાં સતત નિરીક્ષણ કરશે કે આ લોકો કેવી ક્વોલિટીનું કામ કરે છે અમારા શહેરના કોંગ્રેસના કાર્યકરો અમારા બબ્બર શહેર સાઇડ ઉપર જશે જોશે એ વસ્તુના વિડીયોગ્રાફી કરશે ફોટોગ્રાફી કરશે અને તંત્રને રજૂઆત કરશે જો તંત્ર સાંભળશે તો રિપેર કરવામાં નહીં આવે તો કેવા કાર્યક્રમ નહીં આવવાના તો આવતા દિવસોની અંદર જો રોડ રસ્તા રી પર કરવામાં નહીં આવે તો અમે રસ્તા રોકો આંદોલન કરશું નગરપાલિકાના તાળાબંધીના કાર્યક્રમ કરશું એ કાર્યક્રમો અમે જલદ કાર્યક્રમો કરવા જ પડશે અને કડક પગલાં લેવાના કાર્યક્રમ પૂરા પૂરા કરીશું અમે